બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા તારીખ 19થી 27 જુલાઈ દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોનેક્સ સનરાઇઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં Yonex Sunrise Gujarat State Badminton Championship 2025નું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા તારીખ 19થી 27 જુલાઈ દરમિયાન બેડમિન્ટન હોલ, સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં થઈ કુલ 864 ખેલાડીઓએ ભાગ લીધેલ છે. તેમાં 559 ભાઈઓ અને 295 બહેનોનો સમાવેશ થાય છે. સ્પર્ધામાં વિવિધ વય જૂથમાં રમાડવામાં આવશે, જેમ કે અંડર 11, 13, 15, 17, 19 અને ઓપન વિભાગ મળીને કુલ 28 વિવિધ ઇવેન્ટ્સ જેવી કે સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ્સમાં કુલ 1291 એન્ટ્રી આવેલ છે. સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને રોકડ પુરસ્કાર, સર્ટિફિકેટ અને ટ્રોફી એનાયત કરવામાં આવશે અને કુલ રૂપિયા 9 લાખના રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. વિજેતા ખેલાડીઓને ગુજરાત રાજ્યની ટીમમાંથી નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.
મારું નામ રાકેશ રસાણિયા છે. બરોડા બેડમિન્ટનના હું ઓનરરી સેક્રેટરી છું. તારીખ 19થી 27 જુલાઈ દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન થવા જઈ રહ્યું છે, જેનું આયોજન, સમગ્ર આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં ટોટલ 1291 એન્ટ્રીઝ આવેલ છે, જે વિવિધ વય જૂથમાં રમાડવામાં આવશે. ટુર્નામેન્ટમાં સવારે 9 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધી ચાલશે. આ સ્પર્ધામાં અંડર 11, 13, 15, 17, 19 અને મેન વિમેનના ખેલાડી ભાઈઓ અને બહેનો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધાનું ઉદ્ઘાટન 19 તારીખે સવારે 11 વાગે શ્રી મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવનાર છે.